Rajkumar જાટને લઈને જે કેસ સામે આવ્યો, બે હજાર પચીસની શરૂઆતના મહિનાઓમાં આ કેસ સામે આવ્યો હતો અને જે અત્યાર સુધી એમાં જ્યારે જ્યારે પણ નવી કોઈ અપડેટ સામે આવી ત્યારે ત્યારે આ કેસ જાણે વધુ ને વધુ ગૂંચવાતો જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું હતું. હવે આજે ફરીથી એકવાર આ કેસને લઈને એક મોટી અપડેટ સામે આવી છે અને આ જે અપડેટ છે એ કદાચ આ કેસમાં જેમની ઉપર આરોપ છે એ ગણેશ જાડેજા માટે મુશ્કેલીઓ વધારનાર અપડેટ હોઈ શકે છે. શું છે આ અપડેટ અને શું છે આ સમાચાર, વિગતે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગત નવમી માર્ચ બે હજાર પચીસના રોજ ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ જાડેજા પર રાજકુમાર જાટ નામના યુવકને માર મારવાનો અને તેના પિતા રતનલાલ જાટે આક્ષેપ કર્યો હતો અને માર માર્યા બાદ રાજકુમાર જાટનો રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક ઓવરબ્રિજ પર મૃતદેહ મળી આવ્યો. જ્યારથી આ કેસ સામે આવ્યો ત્યારે ત્યારથી જ આ કેસે ઘણી બધી ગૂંચવણો ઊભી કરી. આ કેસમાં હવે આ જ્યારે બે હજાર પચીસના શરૂઆતના મહિનાનો આ જે કેસ છે એણે બે હજાર પચીસના વર્ષના અંતનું જે આ મહિનો છે તેમાં હવે એક નવો વળાંક આવીને ઊભો રહ્યો છે. રાજકોટની જ્યુશિયલ મેજિસ્ટ્રેટ ઓફ ધ ફર્સ્ટ ક્લાસ કોર્ટે ગણેશ ગોંડલ અને ટ્રાવેલ્સ ચાલક રમેશ મેરનો નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી આપી દીધી છે. આ પહેલા પોલીસ તપાસમાં મહાસાગર ટ્રાવેલ્સના બસ ચાલક દ્વારા અકસ્માત કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે રમેશ મેર નામના બસ ચાલકની અટકાયત કરી બસને કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ઉલ્લેખનીય છે કે ઓક્ટોબરમાં હાઈકોર્ટે આ કેસની તપાસ સુરેન્દ્રનગરના જે એસપી છે પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જેડી પુરોહિત છે એમને સોંપી છે અને આ તપાસનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે એ દસમી તારીખે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે અને એની પહેલા હાલ આ જે નવો વળાંક સામે આવ્યો છે તેણે હવે સૌને ચોંકાવી દીધા છે. મૂળ રાજસ્થાનના રહેવાસી રતનલાલ જાટ ગોંડલની અંદર લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી સ્થાયી થયા અને ગોંડલમાં જ એ પોતાની એક પાવભાજીની દુકાન ધરાવતા હતા. એમના પુત્ર જે ત્રણ માર્ચે ઘરેથી ગુમ થયા અને બે દિવસ સુધી એમના જે પુત્ર છે રાજકુમાર જાટ એ ઘરે પરત ન આવતા પાંચમી તારીખે એના પિતા રતનલાલ જાટે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી. આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પિતાએ પોલીસમાં એવી અરજી કરી કે એમનો પુત્ર ગુમ છે અને આ અરજી બાદ શહેરના બસ સ્ટેન્ડ સહિતના જે જાહેર સ્થળો હતા તે બધી જ જગ્યાએ યુવક ગુમ થયા હોવાના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. મૃતક રાજકુમાર જે છે એ યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો અને ઉલ્લેખનીય છે કે ચાર માર્ચે રાત્રિના ત્રણ વાગ્યા આસપાસ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ અકસ્માતમાં આ વ્યક્તિનું મૃત્યુ થયું.
એવું કહેવાય રહ્યું છે કે આ અકસ્માત હતો, પરંતુ આ અકસ્માતને લઈને પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા. રાજકોટના જે કોંગ્રેસ અગ્રણી ડોક્ટર હેમાંગ વસાવડાએ પણ આ અકસ્માતને અને અકસ્માત બાદ જે રિપોર્ટ સામે આવ્યા હતા એ રિપોર્ટ પર ઘણા બધા પ્રશ્નાર્થો ઊભા કર્યા હતા અને આ કેસને લઈને એ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા. સાંસદ સડકથી લઈને સદન સુધી આ જે કેસ છે એ ચર્ચાયો હતો. રાજસ્થાનના લગભગ ચાર જેટલા સાંસદોએ લોકસભામાં પણ આ કેસનો જે પ્રશ્ન છે તેને રજૂ કર્યો હતો. રાજસ્થાનની વિધાનસભામાં પણ ગોંડલનો આ કેસ ચર્ચાયો હતો. એટલે આ કેસ જે છે ખૂબ ચર્ચાસ્પદ અને ખૂબ શંકાસ્પદ પહેલેથી જ રહ્યો છે અને હવે જ્યારે આ નવો વળાંક સામે આવ્યો છે ત્યારે વળી પાછી ઘણી બધી નવી ચર્ચાઓ જે છે એ ઊભી થઈ છે. કોર્ટે જાહેર કર્યું છે કે નાર્કો ટેસ્ટ માટેની મંજૂરી આપવામાં આવી દીધી છે. ગણેશ ગોંડલ જે છે એમનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને સાથે જ બસના જે ચાલક છે એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે, કારણ કે rajkumar jaat જે છે એમના પરિવારે આ નાર્કો ટેસ્ટની માંગ કરી હતી અને સુરેન્દ્રનગરના એસપીએ નાર્કો ટેસ્ટ માટે કોર્ટમાં મંજૂરી માંગી હતી, જે બાદ હવે કોર્ટે આ મંજૂરી આપી દીધી છે અને ગણેશ જાડેજાએ પણ પોતાના નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપી દીધી છે. એટલે સમગ્ર કેસની જે તપાસ છે સુરેન્દ્રનગરના એસપી કરી રહ્યા છે. એટલે હવે આમાં આગળ શું થાય છે એ પણ જોવું રહેશે, કારણ કે પોલીસે આપણે થોડા દિવસ અગાઉ જ જોયું હતું કે પોલીસે ગણેશ જાડેજા સહિત દસ થી વધુ લોકોને સુરેન્દ્રનગર બોલાવ્યા હતા અને ત્યાં એમના નિવેદનો પણ નોંધ્યા હતા. અને આ જે હત્યા કેસ છે તેમાં એક કાળા રંગની કાર છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા હતા. આ જ્યારે આ લોકોને સુરેન્દ્રનગર બોલાવવામાં આવ્યા, દસ થી વધુ લોકોના ત્યારે નિવેદન લેવામાં આવ્યા હતા. પ્રેમસુખ ડેલુ જે છે સુરેન્દ્રનગરના એસપી, એમના માર્ગદર્શન હેઠળ આ કામગીરી જે છે થઈ રહી છે. પોલીસે ગણેશ ગોંડલ સહિત દસ થી વધુ લોકોના ત્યારે નિવેદન નોંધ્યા હતા અને ત્યારબાદ આગામી જે દસમી તારીખ છે ત્યારે કોર્ટ સમક્ષ જે પ્રથમ પ્રોગ્રેસ રિપોર્ટ છે એ રજૂ થવાનો છે. પણ એની પહેલા આજે આ એક નવો વળાંક આ કેસમાં સામે આવ્યો છે. એટલે હવે જોવું એ રહેશે કે નાર્કો ટેસ્ટમાં શું થાય છે, નાર્કો ટેસ્ટ બાદ શું સામે આવે છે, પરિવારની જે માંગ હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. અને હવે અત્યાર સુધી જે રીતે થતું આવ્યું હતું કે આ કેસમાં જ્યારે પણ નવી કોઈ અપડેટ સામે આવે છે તો નવી ગૂંચવણ ઊભી થાય છે, તો હવે આ જે નવી અપડેટ ને નવો વળાંક સામે આવ્યો છે અને નાર્કો ટેસ્ટના જે સમાચાર સામે આવ્યા છે, તો હવે નાર્કો ટેસ્ટ આગળ જતા આ કેસને ઉકેલે છે કે વધુ ગૂંચવણ ભર્યો બનાવે છે એ જોવું રહ્યું. આ સમગ્ર વિષયને લઈને અને આ નવી અપડેટને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.